આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારત જાપાન સંવાદ પરિષદમાં જણાવ્યું છે કે નવકલ્પના માનવને અધિકાર સંપન્ન બનાવવા ઉપયોગી હોવાથી શિક્ષણમાં તેને પ્રોત્સાહન મળવું જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભારત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવના ઉદઘાટન સત્રમાં આવતીકાલે વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી સંબોધન કરશે. કેન્દ્ર સરકારે કૃષિ ધારાના વિરોધમાં દેખાવો કરી રહેલા ખેડૂતોને મંત્રણા કરવા તારીખ પસંદ કરવા અનુરોધ કર્યો છે. દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર પંચાણું પોઈન્ટ ત્રેપન ટકા થયો છે. સમગ્ર દેશમાં શરૂ થયેલ ફિટ ઇન્ડિયા સાયક્લોથોનમાં અત્યાર સુધીમાં આશરે તેર લાખ જેટલા નાગરિકો જોડાયા છે. સમાચાર વિગતવાર. ભારત જાપાન સંવાદ પરિષદમાં આજે વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી સંબોધન કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે નવકલ્પના માનવને અધિકાર સંપન્ન બનાવવા ઉપયોગી હોવાથી શિક્ષણમાં તેને પ્રોત્સાહન મળવું જોઈએ. તેમણે સંવાદનું મહત્વ સમજાવતા કહ્યું કે વર્તમાન સમય સાથે રહીને આપણા પ્રાચીન મૂલ્યોની મદદથી આવનાર સમય માટે સજ્જ થવાનો છે. તેમણે સંવાદ મંચની મદદથી ભગવાન બુદ્ધના વિચારોને પ્રોત્સાહન આપવા અનુરોધ કર્યો હતો. તેમણે બુદ્ધ ધર્મના સાહિત્ય અને હસ્તપ્રતોનો સંગ્રહ ધરાવતા પુસ્તકાલયના નિર્માણનો વિચાર રજૂ કર્યો અને જણાવ્યું કે ભારતમાં આવું પુસ્તકાલય સ્થાપવા તેઓ ઉત્સુક છે. આ પુસ્તકાલયમાં જુદા જુદા દેશોમાં ઉપલબ્ધ બૌદ્ધ ધર્મનું સાહિત્ય ડિજિટલ સ્વરૂપે રાખવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભારત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ આઈઆઈએસએફના ઉદઘાટન સત્રમાં આવતીકાલે વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી સંબોધન કરશે. નાગરિકો, ખાસ કરીને યુવાનોમાં વિજ્ઞાન પ્રત્યે રસ કેળવવો, વિજ્ઞાન અને ટેકનોલોજી આપણા જીવનની સમસ્યાઓને ઉકેલીને કેવી રીતે સુધારો કરે છે તેની માહિતી લોકોને આપવા આઈઆઈએસએફનું આયોજન કરવામાં આવે છે. વર્ષ બે હજાર વીસના આઈઆઈએસએફના વિષય વસ્તુ છે સર્જનાત્મકતા, વિશ્લેષણાત્મક ચિંતન અને વૈજ્ઞાનિક જ્ઞાનથી એકવીસમી સદીમાં કૌશલ્યમાં વધારો કરવો. કેન્દ્રના વિજ્ઞાન ટેકનોલોજી વિભાગ તથા વિજ્ઞાન ભારતીના સંયુક્ત ઉપક્રમે ભારત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ વિજ્ઞાન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારે કૃષિ ધારાના વિરોધમાં દેખાવો કરી રહેલા ખેડૂતોને મંત્રણા કરવા તારીખ પસંદ કરવા અનુરોધ કર્યો છે. કૃષિ મંત્રાલયના સંયુક્ત સચિવ વિવેક અગ્રવાલે ખેડૂત સંગઠનના નેતાઓને પત્ર લખીને આ મુદ્દે વાતચીત દ્વારા ઉકેલ મેળવવાની અપીલ કરી છે. તેમણે કહ્યું કે સરકાર ખેડૂતો દ્વારા રજૂ કરાયેલા તમામ મુદ્દાઓનો ઉકેલ મેળવવા શક્ય તમામ પ્રયાસ કરશે અને આ હેતુથી વિસ્તૃત ચર્ચા કરવા સરકાર નવી દિલ્હી ખાતે વિજ્ઞાન ભવનમાં બેઠક યોજવા ઈચ્છે છે. ઉલ્લેખનીય છે કે ખેડૂતોએ સરકારની ધારામાં સુધારો કરવાની દરખાસ્તો ફગાવી દીધા બાદ સરકાર અને ખેડૂતો વચ્ચેની છઠ્ઠા દોરની મંત્રણાઓ રદ કરાઈ હતી. સરકાર રાષ્ટ્રીય કૃષિ ઈ ગવર્નન્સ પ્રોજેક્ટમાં અદ્યતન ટેકનોલોજીનો સમાવેશ કરીને તેને વધુ આધુનિક બનાવવાના પ્રયાસો કરી રહી છે. માહિતી અને પ્રસારણ મંત્રી પ્રકાશ જાવડેકરે ટ્વિટર ઉપર આ મુજબ જણાવ્યું છે. તેમણે કહ્યું કે કૃષિ આધારિત ઉદ્યોગ અને ખેડૂતોના હિત કેન્દ્ર સરકાર દ્વારા કરાતી તમામ પહેલોમાં કેન્દ્ર સ્થાને હોય છે. અરુણાચલ પ્રદેશમાં ગ્રામ પંચાયત અને જિલ્લા પરિષદની કુલ આઠ હજાર ચારસો પંચોતેર બેઠકોના ઉમેદવારો પૈકી છ હજાર પાંચસો બેઠકોના ઉમેદવારો બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે. આવતીકાલે સ્થાનિક સ્વરાજ સંસ્થાઓની યોજાનારી ચૂંટણીમાં એક હજાર આઠસો તેતાલીસ બેઠકો માટે મતદાન થશે. આ પૈકી એક હજાર સાતસો બે બેઠકો ગ્રામ પંચાયતોની અને એકસો એકતાલીસ બેઠકો જિલ્લા પરિષદની છે. દરમિયાન એકસો દસ ગ્રામ પંચાયત બેઠકો ઉપર ભરાયેલા એકમાત્ર ઉમેદવારી પત્રો નામંજૂર થતા બીજો ઉમેદવાર નહીં હોવાથી આ એકસો દસ બેઠકોની ચૂંટણી યોજાશે નહીં. રાજ્ય ચૂંટણી પંચના નાયબ સચિવ શ્રી લામુ પુંગે જણાવ્યું છે કે આવતીકાલની ચૂંટણીમાં ઈટાનગર મ્યુનિસિપલ કોર્પોરેશન અને પાસીઘાટ મ્યુનિસિપલ પરિષદની ચૂંટણી ઈવીએમ દ્વારા યોજાશે, જ્યારે પંચાયતોની ચૂંટણી મતપત્રકો દ્વારા યોજાશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર પંચાણું પોઈન્ટ ત્રેપન ટકા થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં પચીસ હજારથી વધુ દર્દીઓ સાજા થતાં કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા છન્નું લાખ છ હજારથી વધુ થઈ છે. હાલમાં કુલ એક્ટિવ કેસોની સંખ્યા ત્રણ લાખ ત્રણ હજારથી વધુ છે. આ જ સમયગાળા દરમિયાન કોવિડના નવા ચોવીસ હજાર ત્રણસો સાડત્રીસ કેસો નોંધાતા કોવિડના કુલ કેસોની સંખ્યા એક કરોડ પંચાવન હજારથી વધુ છે. છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણસો તેત્રીસ લોકોના મોત થયા છે. કોવિડના લીધે મૃત્યુ પામનાર દર્દીઓની સંખ્યા વધીને એક લાખ પિસ્તાલીસ હજાર આઠસો દસ થઈ છે.
સમગ્ર દેશમાં ગત સાતમી ડિસેમ્બરથી શરૂ થયેલ ફિટ ઇન્ડિયા સાયક્લોથોનને ભવ્ય પ્રતિસાદ મળી રહ્યો છે અને અત્યાર સુધીમાં આશરે તેર લાખ જેટલા નાગરિકો તેમાં જોડાયા છે. કેન્દ્રીય રમતગમત મંત્રી શ્રી કિરણ રિજિજુએ સાયક્લોથોનનો સોશિયલ મીડિયા માધ્યમથી પ્રારંભ કરાવ્યો હતો. અત્યાર સુધીમાં બાર લાખ ઓગણસિત્તેર હજાર છસો પંચાણું લોકોએ તેમાં ભાગ લઈને આશરે સત્તાવન લાખ એકાવન હજાર કિલોમીટરથી વધુ અંતર કાપ્યું છે. સાયક્લોથોનને સોશિયલ મીડિયામાં પણ સારો પ્રતિભાવ મળી રહ્યો છે, જેમાં અદના નાગરિકોની સાથે સાથે વિવિધ ક્ષેત્રના જાણીતા લોકો પણ સાયકલ ચલાવતી પોતાની તસવીરો અને વિડીયો મૂકી રહ્યા છે. ફિટ ઇન્ડિયા સાયક્લોથોનની બીજી આવૃત્તિ એકત્રીસમી ડિસેમ્બર સુધી યોજાશે. રમતગમત મંત્રાલયે ખેલો ઇન્ડિયા યુવા રમતોત્સવમાં બે હજાર એકવીસમાં ચાર પારંપરિક રમતોનું સમાવેશને મંજૂરી આપી છે. આ રમતોમાં ગટકા, કાલારીપટ્ટાપુ, પયટ્ટુતા અને મલખમનો સમાવેશ થાય છે. આ અંગે બોલતા રમતગમત મંત્રી કિરણ રિજિજુએ કહ્યું છે કે ભારત પારંપરિક રમતોનો ભવ્ય વારસો ધરાવે છે અને આ રમતોના સંવર્ધન, પ્રોત્સાહન અને પ્રસિદ્ધિ રમતગમત મંત્રાલયના પ્રાથમિકતા છે. શ્રી રિજિજુએ કહ્યું કે આગામી વર્ષોમાં ખેલો ઇન્ડિયામાં વધુ પારંપરિક રમતો ઉમેરાશે. કેન્દ્ર સરકારે વરિષ્ઠ નાગરિકોને સુવિધા આપવા માટે હયાતીનું પ્રમાણપત્ર રજૂ કરવાની છેલ્લી તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર એકવીસ સુધી લંબાવી છે. કર્મચારી બાબતોના મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે આ માહિતી આપી હતી. અમારા સંવાદદાતા જણાવે છે કે કોવિડના કારણે ઊભી થયેલી પરિસ્થિતિમાં પેન્શનરોને મર્યાદિત સમયમાં હયાતીનું પ્રમાણપત્ર જમા કરાવવામાં પડતી મુશ્કેલીને ધ્યાનમાં લઈને સરકારે આ મહત્વની સુવિધા આપી છે. ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુએ આધુનિક જીવનશૈલીથી થતા રોગો અને તણાવથી બચવા યોગ, ધ્યાન તથા આપણી પારંપરિક ભોજનશૈલી અપનાવવા અનુરોધ કર્યો છે. હૈદરાબાદ ખાતે સોસાયટી ઓફ કોરોનરી સર્જનનો પ્રારંભ કરાવતા શ્રી નાયડુએ કહ્યું કે અયોગ્ય જીવનશૈલીના કારણે હૃદયરોગમાં વધારો થયો છે. યોગના માધ્યમથી તણાવ દૂર કરવામાં અને આ બીમારીઓથી બચવામાં મદદ મળશે. માટે યોગ દરેકના જીવનનો અવિભાજ્ય અંગ બને તે જરૂરી છે. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે જણાવ્યું છે કે સરકારે ખેડૂતોની તાર્કિક માંગણીઓ સ્વીકારી હોવા છતાં કેટલાક તત્વો ખેડૂતોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. ગઈકાલે પટનામાં પક્ષના કાર્યકરોને સંબોધતા શ્રી રાયે કેન્દ્રના નવા કૃષિ ધારાઓનું સમર્થન કર્યું હતું. દરમિયાન તમિળનાડુના તંજાવુરમાં ખેડૂતો સાથે સંવાદ કરતા કેન્દ્રીય મંત્રી વી કે સિંહે જણાવ્યું હતું કે સાચા ખેડૂતો કેન્દ્રના કૃષિ ધારાઓને આવકારી રહ્યા છે.
તેમણે કૃષિ ધારાની ખાસિયતોની વિગતો આપી હતી. હાલ ચાલી રહેલા ખેડૂતોના દેખાવોને રાજકીય તત્વો દ્વારા પ્રેરિત હોવાનો આક્ષેપ કરીને વીકે સિંહે જણાવ્યું કે એનડીએ સરકાર ખેડૂતોના કલ્યાણ માટે પ્રતિબદ્ધ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારત જાપાન સંવાદ પરિષદમાં જણાવ્યું છે કે નવકલ્પના માનવને અધિકાર સંપન્ન બનાવવા ઉપયોગી હોવાથી શિક્ષણમાં તેને પ્રોત્સાહન મળવું જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભારત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવના ઉદ્ઘાટન સત્રમાં આવતીકાલે વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી સંબોધન કરશે. કેન્દ્ર સરકારે કૃષિ ધારાના વિરોધમાં દેખાવો કરી રહેલા ખેડૂતોને મંત્રણા કરવા તારીખ પસંદ કરવા અનુરોધ કર્યો છે. દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર પંચાણું પોઈન્ટ ત્રેપન ટકા થયો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.